Hello friends, welcome to Apnu Rasodu. આજે હું તમારા માટે લઈને આવી છું ખૂબ જ ગુણકારી એવી લીલી હળદરને આથવાની એકદમ સરળ રીત. શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને માર્કેટમાં લીલી હળદર સારા એવા પ્રમાણમાં મળવા લાગી છે, તો આપણે તેનો ભરપૂર પ્રમાણમાં ઉપયોગ કરવો જોઈએ. જમવાની સાથે શાકમાં, દાળમાં, બધાની અંદર તમે લીલી હળદરનો ઉપયોગ કરી શકો છો. તો આજે હું લીલી હળદરને આથવાની એકદમ સરળ રીત તમારા માટે લઈને આવી છું. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજે હું તમને જે રીત બતાવવાની છું તેનાથી તમારી હળદર બિલકુલ કાળી નહીં પડે, ચીકણી પણ નહીં પડે અને એમાં ફૂગ પણ નહીં વળે. તો તેના માટે સૌપ્રથમ સારી ક્વોલિટીની, બગડેલી ના હોય એવી લીલી હળદરને સરસ રીતે ધોઈ અને કોરી કરી લેવાની. અહીંયા મેં બે પ્રકારની લીલી હળદર લીધી છે, બંને થઈને 250 ગ્રામ. પીળી હળદર અને આંબા હળદર બંનેને સરસ રીતે ધોઈ લેવાની, થોડીક વાર પલાળી રાખવાની એટલે એમાં માટી હોય તો નીકળી જાય અને પછી ધોઈ અને કોરી કરી લેવાની. હળદર બિલકુલ ભીની ના હોવી જોઈએ. અને તેની અંદર આ રીતના મોટા જે મરચાં હોય છે એ અમારે નાખવાના છે એટલે મેં લીધા છે. તમે આની અંદર આદું પણ નાખી શકો છો. હવે હળદરને છોલી લેવાની છે. હળદરને સમાર્યા પછી ધોવાની નથી કે છોલ્યા પછી પણ ધોવાની નથી, પહેલાં જ ધોઈ લેવાની છે. જો એની અંદર પાણીનો ભાગ હશે તો હળદર જલ્દીથી બગડી જશે અને ચીકણી પડી જશે, એટલે પહેલેથી ધોઈ અને કોરી કરી લેવાની અને આ રીતે હળદરને છોલી લેવાની, બિલકુલ એમાં છાલ ના રહેવી જોઈએ. સરસ રીતે હળદર છોલી લઈશું. હળદરની અંદર ફ્રેન્ડ્સ ઘણા બધા ગુણ સમાયેલા હોય છે, તો આપણે શિયાળામાં જેમ બને એમ હળદરનો ઉપયોગ વધારે કરવો જોઈએ. હળદર આપણી રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, લોહીને શુદ્ધ કરે છે. તેની અંદર વિટામિન, આયર્ન, કેલ્શિયમ ભરપૂર પ્રમાણમાં હોય છે. કેન્સર સામે પણ હળદર રક્ષણ આપે છે. તો આ રીતે હળદરનો આપણે જેમ બને એમ વધારે ઉપયોગ કરવો જોઈએ. શરીરમાં કોઈ પણ દુખાવા હોય તો હળદર ખાવાથી દુખાવામાં પણ રાહત મળે છે. બધી જ હળદરને સરસ રીતે છોલી લીધી છે અને હવે આપણે તેને સમારવાની છે. તો તમે આ રીતે ગોળ ગોળ પણ સમારી શકો છો અને લાંબી પણ સમારી શકો છો. તમને જે રીતે ગમે એ રીતે તમે તેના ટુકડા કરી શકો છો. અમે અહીંયા લાંબા ટુકડા કર્યા છે.
હળદર ખાવાથી શરીરની અંદર જો તમને વાયુ, પિત્ત કે કફ થતા હોય તો તેમાં પણ રાહત મળે છે. શરદી, કફ, ઉધરસ બધામાં હળદરથી રાહત મળે છે. તો હળદરનો ઉપયોગ આપણે જેમ બને એમ વધારે કરવો જોઈએ શિયાળામાં. અને આ રીતે હળદર આથીને ખાવાથી જમ્યા પછી જો તમને આફરો ચડતો હોય કે એવો કોઈ પ્રોબ્લેમ હોય તો તે પણ આનાથી દૂર થાય છે અને ખાવાનું પણ જલ્દીથી પચી જાય છે. આ રીતે હળદરને આપણે સમારી લઈશું મોટા મોટા ટુકડા કરીને. એકદમ પાતળી ચીરીઓ નથી કરવાની, આ રીતની ચીરીઓ કરવાની છે તેની. અને મરચાંને પણ એ જ રીતે આપણે ટુકડા કરી લેવાના છે. જો તમારે આની અંદર મરચાં એડ ના કરવા હોય તો સ્કીપ કરવાના. મરચાંની જગ્યાએ તમે આની અંદર આદું પણ એડ કરી શકો છો અથવા તો એકલી હળદરમાંથી પણ તમે આથેલી હળદર બનાવી શકો છો. આ તીખા મરચાં નથી એટલે મેં આની અંદર મરચાં એડ કર્યા છે. હળદરની સાથે આથેલા મરચાં ખાવાની પણ મજા આવે છે. આ રીતે મરચાં પણ લાંબા લાંબા સમારી લઈશું. હળદર અને મરચાં સરસ રીતે આપણે સમારી લીધા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેને આથીશું. તો તેના માટે સૌપ્રથમ 1.5 ચમચી જેટલા રાઈના કુરિયા લેવાના છે. તમને કોઈપણ કરિયાણાની દુકાને મળી જશે, જેને આપણે રાઈની દાળ કહીએ છીએ એ. અને 1 ચમચી જેટલું મીઠું લઈશું. મીઠું આની અંદર પ્રિઝર્વેટિવનું કામ કરશે, એટલે મીઠું થોડું આગળ પડતું રાખવાનું, તેનાથી હળદર બગડશે નહીં. અને 1 ચપટી જેટલી આની અંદર હળદર પાવડર ઉમેરીશું. આ હળદર જ છે, પણ હળદર પાવડરથી તેનો કલર સરસ આવશે અને એની અંદર ફૂગ નહીં લાગે. હવે આની અંદર 3થી 4 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. જે માર્કેટમાં આથેલી હળદર મળે છે એ જ રીતથી આજે આપણે હળદર આથવાની છે. અને આ એટલી ટેસ્ટી લાગે છે કે તમે જમવાની સાથે લઈને બેસશો તો એકલી હળદર જ ખાઈ જશો, એટલી ટેસ્ટી લાગે છે. એક લીંબુનો રસ એડ કરીશું અને બધું બરાબર મિક્સ કરી દઈશું. જો નાનું લીંબુ હોય તો 1.5 લીંબુ લેવાનું અને મોટું લીંબુ હોય તો 1 લીંબુ લઈશું. આ રીતે બધું મિક્સ કરી દેવાનું અને તેને ઢાંકી અને આખી રાત માટે રહેવા દઈશું. આ હળદર અઠવાડિયા સુધી બગડતી નથી, બહાર રાખશો તો પણ. અને ફ્રીઝમાં આ મહિના સુધી એવી ને એવી જ રહે છે, બિલકુલ બગડતી નથી. હવે આપણે આને ઢાંકી દઈશું અને બહાર જ રાખવાની છે, એટલે એક આખી રાતમાં હળદર સરસ રીતે અથાઈ જશે.
તમે જોઈ શકો છો, હળદર આપણી સરસ અથાઈ ગઈ છે અને તેનો કલર પણ એકદમ સરસ દેખાય છે અથાયા પછી. તો આપણી હળદર હવે ખાવા માટે તૈયાર થઈ ગઈ છે એક જ રાતમાં. જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી હળદર લાગે છે ફ્રેન્ડ્સ. અને હળદર એટલી બધી મોંઘી પણ નથી મળતી હોતી, તો શિયાળામાં આપણે હળદરનો ભરપૂર ઉપયોગ કરવો જોઈએ. તો હવે આપણે તેને એક આ રીતે કાચના બરણીમાં કે બાઉલમાં કાઢી લઈશું અને તમે આને ફ્રીઝમાં પણ રાખી શકો છો અને એક વીક સુધી બહાર પણ આને સાચવીને રાખી શકો છો. આ બગડતું નથી. અને જ્યારે જમવા બેસો ત્યારે તમે આ ખાઈ શકો છો. તો તૈયાર છે આપણી આથેલી હળદર ફ્રેન્ડ્સ. તમે હળદર કઈ રીતે આથો છો તે અમને કમેન્ટમાં જણાવજો અને તમને અમારી રીત કેવી લાગી તે પણ અમને કમેન્ટમાં જણાવજો. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.